devayatbhai khavad દ્વારા બે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે.
સવારે બપોરથી મારો માણસ પોલીસ સ્ટેશન બેઠો છે, રાતના 2 વાગ્યા સુધી કોઈ એફઆઈઆર લેવામાં આવતી નથી.
મિત્રો, પોલીસે કર્યો દેવાયત ખવડનો મોટો ખુલાસો. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. અત્યારે પોલીસવાળા પણ આ દેવાયત ખવડના વિવાદમાં આવી ગયા છે અને પોલીસ સ્ટેશનમાં પોલીસે સૌથી મોટો ખુલાસો કર્યો. દેવાયત ખવડનો જે વિવાદ ચાલી રહ્યો છે કે દેવાયત ખવડની ગાડીની તોડફોડ કરી હતી, તેના વિશે અત્યારે પોલીસવાળાએ સૌથી મોટો ખુલાસો કરી નાખ્યો છે અને હું તમને વીડિયો પણ દેખાડું શું કહી રહ્યા છે પોલીસવાળા. તો સાંભળો મિત્રો આ વીડિયો. દેખાડું તે પહેલાં ખાસ જણાવવાનું કે મારા વાલા ભાઈઓ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીં જુઓ મિત્રો આ વીડિયો.
devayatbhai khavad દ્વારા બે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પેરેલલ ચાલેલા હતા. આ ઉપરાંત દેવાયતભાઈ દ્વારા એક ડાયરામાં હાજરી ન આપી શકવાથી તેમના ચાહકો દ્વારા ચાંગોદર પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર તેમની ગાડી આંચકી લેવાની તેમની ફરિયાદ છે, જે બાબતે તેમણે અરજી આપેલી છે. અરજીમાં પોલીસ તપાસ કરે છે. આ બાબતે ફરિયાદીઓનું નિવેદન છે એ વારે વારે ફરે છે. આ બાબતે તથ્યોની ચકાસણી કરવી જરૂરી બને છે. આથી તથ્યોની ચકાસણી કર્યા બાદ ચોક્કસપણે ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે.
શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો, શું કારણથી એફઆઈઆર નથી ફાટી? સવારે બપોરથી મારો માણસ પોલીસ સ્ટેશન બેઠો છે, રાતના 2 વાગ્યા સુધી કોઈ એફઆઈઆર લેવામાં આવતી નથી અને પ્રત્યુત્તર એવો મળે છે કે તમે અરજી કરીને વ્યાજ આમ તપાસ કરશું. તપાસ ક્યારે કરશો?